નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં ઓગણીસો સિત્યોતેરથી સતત અગરબત્તીની સુગંધી પ્રસરાવનાર જાણીતા પરનામી અગરબત્તીના નવીન હેરિટેજ સ્ટોરનું બીએપીએસના અગ્રગણ્ય સંત પરમ પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામીજીના વરદ હસ્તે ઉદ્ઘાટન થયું. ઓગણીસો સિત્યોતેરથી સ્વર્ગસ્થ કૃષ્ણલાલ પ્રણામીએ નાના પાયે અગરબત્તીનો વ્યવસાય શરૂ કર્યો. આજે દેશભરમાં તેની બ્રાન્ડ જાણીતી છે. સ્વર્ગસ્થ કૃષ્ણલાલ પ્રણામી આરએસએસ અને જનસંઘ સાથે સંકળાયેલા હતા, જેના કારણે ભાજપ અને સંઘના મોટાભાગના નેતાઓ સાથે તેમણે કામ કર્યું. સમાજ સેવાથી રાષ્ટ્ર સેવા સુધીના કાર્યમાં સ્વર્ગસ્થ કૃષ્ણલાલ પ્રણામીની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે અંગત મિત્રતા પણ હતી. છેલ્લી ત્રણ પેઢી અગરબત્તીના ઉદ્યોગ સાથે જોડાયેલા છે અને બે વર્ષ બાદ પાંચ દાયકા પૂરા કરશે, ત્યારે નાના પાયેથી અગરબત્તીનો સ્ટોર શરૂ કરીને આજે દેશભરનામાં પરનામી અગરબત્તીએ સુગંધ ફેલાવી છે. પરનામી અગરબત્તીએ આગવી ઓળખ ઊભી કરી છે. ત્યારે આજે જે સ્થળે પરનામી નામથી જાણીતું સ્થળ છે ત્યાં અનેક જૂની યાદો જોડાયેલ હોવાથી પરનામી અગરબત્તી હેરિટેજ નામ સાથે નવીન શુભારંભ અહીં કરવામાં આવ્યો. વિજયભાઈ પરનામી અને અજયભાઈ પરનામી તથા અક્ષયભાઈ દ્વારા નિર્મિત પરનામી હેરિટેજ સ્ટોરનું ઉદ્ઘાટન બીએપીએસના વરિષ્ઠ સંત પૂજ્ય જ્ઞાન વત્સલ સ્વામીના વરદ હસ્તે થયું. આ અંગે Vadodara ના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, Vadodara ભારતીય જનતા પાર્ટી શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, ધારાસભ્ય કેયુર રોકડિયા, સાથે જ ભરત ડાંગર, પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પૂર્વ સાંસદ રામસિંહ રાઠવા અને પૂર્વ ધારાસભ્ય જીતુભાઈ સુખડિયા સહિત ઘણા બધા મહાનુભાવો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. પરનામી અગરબત્તી પરિવાર દ્વારા બુકેથી તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, મહંત સ્વામી મહારાજની જય. આજે અહીંયા Vadodara પાદરાને આંગણે પરનામી હેરિટેજ સ્ટોર એટલે કે પરનામી અગરબત્તી એ પ્રસંગે, ઉદ્ઘાટન પ્રસંગે ખૂબ સુંદર, ખૂબ અદ્ભુત એક પચાસ વર્ષથી જૂની એક ગાથા એ જાણવા જોવા મળી કે આ પરિવારને, પરનામી પરિવારને દેશ સેવા, સમાજ સેવા, રાષ્ટ્ર સેવા સાથે પચાસથી પણ વધારે વર્ષોથી નાતો છે. એ આ સ્થાન છે, અહીંથી અનેકવિધ સમાજ સેવા અને રાષ્ટ્ર સેવાઓ થયેલી છે. તેવા એક પરિવારનો આ હેરિટેજ સ્ટોર, એનો આજે ઉદ્ઘાટન પ્રસંગ છે. તો ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવીએ છીએ અમે તમામ પરનામી પરિવારના સભ્યોને. એ સર્વેનું સ્વાસ્થ્ય સારું રહે, એમને પરંપરામાં જે એમના દાદા થકી સમાજ સેવા અને રાષ્ટ્ર સેવા પ્રાપ્ત થઈ છે એ પણ ખૂબ સુંદર રીતે પેઢીઓ સુધી ચાલતી રહે એવી પણ પ્રાર્થના છે અને આ દ્વારા અન્યને પણ પ્રેરણા મળતી રહે એવી પણ પ્રાર્થના છે. ફરી એક વખત પરનામી અગરબત્તીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે. જય.
શું ઇવેન્ટ છે આજે અને પરનામી અગરબત્તી માર્કેટમાં કેટલા ટાઈમથી છે, શું છે?
અમારી અગરબત્તીની શરૂઆત મારા પૂજ્ય દાદાજી કૃષ્ણલાલ પ્રણામીજી અને મારા પિતાજી આ છે વિજય પ્રણામીજીએ શરૂઆત કરી હતી ઓગણીસો સિત્યોતેરમાં. અને એક નાના પાદરાની અંદર એક નાનું સ્થાન હતું, રામપાર્ક સોસાયટીમાં અમારું એક નાનું સ્થાન હતું અને એ સમયના ઉદ્યોગ મંત્રી શ્રી મકરંદ દેસાઈ આવ્યા હતા અને એમને ઉદ્ઘાટન કર્યું હતું આ ફેક્ટરીનું. એના પછી એ નાનું જે જગ્યા હતી એ ઓગણીસો ચોર્યાસીમાં અમે આ જગ્યા પર આવ્યા. જે લોકો કહે છે ને પરનામી અગરબત્તીની આજુબાજુમાં, એ પરનામી અગર જે આ જગ્યા છે સ્થાન, ત્યાં ઓગણીસો ચોર્યાસીમાં અહીં આવ્યા અને ત્યારથી એક નાની ફેક્ટરી હતી. એ ફેક્ટરીમાં બહુ લોકોને આવી ડિમાન્ડ રહેતી હતી કે કોઈ આવે જતા કે હવે અમારે અગરબત્તી જોતે, શું કરવું? તો ત્યારે એક નાની શોપની શરૂઆત થઈ હતી. તો એ શોપના રૂપ બદલાતા ગયા સમય અનુસાર અને આજે ચાલીસ વર્ષ પછી, કંપની તો અડતાલીસ વર્ષ વધારે થઈ ગયા, પણ આ ચાલીસ વર્ષ પછી આ જ સ્ટોરને હેરિટેજ સ્ટોરના નામથી અમે રીઓપન કરી રહ્યા છે. હેરિટેજ સ્ટોર એટલા માટે કે આ જગ્યા is a witness, એને આ બધી ઘટનાક્રમ, અમારી ગ્રોથ ફ્રોમ સેવન્ટી સેવનથી અત્યાર સુધી બધી જોઈ છે અને ચાલીસ વર્ષથી જે સતંતર ઓગણીસો ચોર્યાસીથી આ જગ્યા સ્ટોર જે અમારું જે હતું અગરબત્તી વેચાણ, એ ક્યારેય બંધ નથી થયું. ભગવાનની કૃપા રહી અમારી ઉપર, લોકોનો પ્રેમ રહ્યો, તો એ વસ્તુને એક હેરિટેજ રીતે અમે લોકો એક પ્રેઝન્ટ કર્યું છે. એક સ્ટોર બનાવ્યો છે જેમાં ઘણી બધી યાદો છે. જે આ જગ્યા પર સામાજિક રીતે મારા દાદા બહુ એક્ટિવ હતા. સામાજિક કાર્યક્રમ પાદરા તાલુકાના બધા જ ગામોમાં એમને કામ કર્યું હતું, બધા માટે કામ કરતા હતા. તો આ એવું સ્થાન છે કે જ્યાં કેટલા મહાનુભાવો, આજના અમારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી અહીંયા ઘણી વખત આવ્યા, મારા દાદાના ખાસ મિત્ર રહ્યા, અમારા પરિવાર પર એમનો ખાસો પ્રેમ રહ્યો. આવી રીતે બધા બહુ માના અશોકજી સિંગલથી લઈને બધા મહાનુભાવો, તો એની બધી યાદો અમે લોકોએ આ જગ્યાએ સંજોઈ છે. આજે મારા દાદાને યાદ કરતા મને થાય છે કે અહીંયા જ રહેતા, અહીંયા એમનું કાર્યસ્થળ રહ્યું, તો એ જગ્યાને એમની યાદમાં અમે હેરિટેજ સ્ટોર બનાવ્યો કે જેમાં એમની બધી યાદો જે એમને કામ કર્યા તે અમે અહીંયા પ્રેઝન્ટ કર્યા છે કે લોકો આવીને જોઈ શકે, લોકો યાદ કરે છે, ઘણી વખત માણવે છે, લોકો આવીને કહે છે કે અહીંયા દાદાને જોયો તો આ રીતે. તો એટલા માટે આ ચાલીસ વર્ષ પૂર્ણ થાય છે જગ્યાને, એનું મુખ્ય કારણ છે.